કૃષ્ણની મોહિની આટલા હજારો વર્ષો પછી પણ કરોડો લોકોના હૃદયને ઘેલું લગાડતી હોય તો વિચારો કે કૃષ્ણ ખરેખર જ્યારે ગોકુળમાં બાળક રૂપે આવ્યા હશે, શ્યામ ઘનશ્યામ મનમોહક બાળક રૂપે, ત્યારે ગોકુળ કેવું ઘેલું થયું હશે. મારા હાથમાં પુસ્તક છે યોગેશ્વર શ્રી કૃષ્ણ, લેખક છે કરસનદાસ માણેક. આપણા પૌરાણિક ગ્રંથો બાબતે જેટલા પણ લેખકોએ પોતાના દ્રષ્ટિકોણથી પુસ્તકો લખ્યા છે એમાં કરસનદાસ માણેક મારા સૌથી પ્રિય લેખક રહ્યા છે. એમની એટલી સુંદર, સરળ, સહજ, સમન્વયકારી શૈલી કે એ મારા ખાસ ગમતા લેખક બન્યા છે આ બાબતે. તો આ પુસ્તકમાં ગોકુળમાં જન્મેલા એ શ્યામ ઘનશ્યામ મનમોહક બાળકના નામકરણની વિધિ થાય છે, એનો એક પ્રસંગ કરસનદાસ માણેક લખે છે. એનું નામ કૃષ્ણ પડે છે, પણ કેવી રીતે? તો એ થોડીક વાત હું વાંચીશ, એનાથી તમને ખ્યાલ આવશે કે પ્રસંગ કેટલો મનમોહક છે અને કરસનદાસ માણેકની શૈલી કેટલી અદ્ભુત છે. તો આપણે વાંચીએ છીએ. ગોકુળ આજે તેની યાદના ઇતિહાસમાં પહેલી જ વાર આટલું રમણે ચડ્યું હતું. ગોકુળમાં આવો ઇતિહાસમાં આવું આવો ઉત્સાહ ક્યારેય નહોતો. ગોકુળ આજે તેની યાદના ઇતિહાસમાં પહેલી જ વાર આટલું રમણે ચડ્યું હતું. એનું પણ એક ખાસ કારણ હતું. નંદ અને યશોદા ગોકુળના પ્રાણ, નંદ અને યશોદા ગોકુળના પ્રાણ વૃદ્ધ થવા આવ્યા હતા અને તેમની અઢળક ભૌતિક સંપત્તિ અને તેથી વધુ તેમની અઢળક નૈતિક સંપત્તિ કોઈ સુયોગ્ય ઉત્તરાધિકારીના અભાવે કોઈને પણ ખપ ન લાગે એવી રીતે કાળની કંદરામાં વિલીન થઈ જશે એવી ચિંતા ગોકુળ ગામ લોકોને કાળજાને કેટલાય વર્ષોથી કોરી રહી હતી. આવા વખતે ઈશ્વરે તેમના સામે જોયું હતું. કેવી રીતે? તો ગોકુળમાં નંદ અને યશોદાને ત્યાં બાળકનો જન્મ થયો હતો. અને નંદનું આંગણું જ માત્ર નહીં, આખું ગોકુળ ગામ ભાગોળથી પાદર સુધી ઝાંઝ, પખવાજ, મૃદંગ, શરણાઈ અને શંખના મનોહર સંગીતથી રણઝણી ઉઠ્યું હતું. અને તેમાં પણ આજે તો એ ઉત્સવ પર શગ ચડી હતી. શગ શું ચડી હતી? તો વસુદેવના પાઠવા ગુરુ ગર્ગાચાર્ય પોતે પધાર્યા હતા નંદના આંગણે, પેલા બાળકના જન્માક્ષર અને નામકરણ વિધિના સંસ્કાર કરવા.
હવે દ્રશ્ય એવું છે કે બાળક છે ઘનશ્યામ, એ એ પારણામાં હીચી રહ્યો છે, નાનકડો બાળક. બાજુમાં નંદ અને ગુરુ ગર્ગાચાર્ય છે, સામે માતા યશોદા, માતા રોહિણી, ગોકુળની વૃદ્ધ ગોપીઓ અને આસપાસ આખા ગોકુળના ગોવાળિયાઓ અને ગોપીઓ ઊભા છે. ગુરુ ગર્ગાચાર્ય એ ગણિત માંડી રહ્યા છે એમના નામકરણનું, કુંડળીનું. અને ત્યાં તો કોઈ ઉતાવળી ગોપી બોલે છે કે બાપની જેમ પટગોપ થશે ને મહારાજ? પટગોપ એટલે મુખી ગોવાળિયો થશે ને મહારાજ? ત્યાં તો બીજી બોલી, અરે બાપથી સવાયો થશે, જોતી નથી આ કપાળ, આકાશ જેટલું વિશાળ, અવાજ કેટલો સુરીલો છે. કોઈ સંગીત રસિયણ ગોપી ટહુકી. ત્યાં તો ચોથી બોલી, મને તો સૌથી વધુ એની આંખો ગમે છે, કોણ જાણે શું એ જોઈ રહ્યો છે લુચ્ચો ટગર ટગર. એક ગોવાળિયો બોલ્યો, વ્રજમંડળનો મોવડી થશે ને જોશીજી? એના ખભે હાથ રાખીને બીજો જણ કહે છે, મથુરાના મહાજન મંડળનો મોભ બનશે ને દેવ? જાત ભાતના આવા પ્રશ્નો પૂછાઈ રહ્યા છે. પારણિયામાં રમતા બાળકની આંખોની સામે આંખોનું ત્રાટક માંડીને બેઠેલા ગર્ગાચાર્યે જમણા હાથની આંગળી ઊંચી કરીને પ્રશ્નોની ઝડી વરસાવનારા આ સૌને પળભર માટે શાંત રહેવાનો આદેશ આપ્યો. આંગળીના વેઢા ગણ્યા. પોતે જ કુમકુમના અક્ષરે પાડેલા જન્માક્ષરો સામે ફરી જોયું, ફરી વેઢા ગણ્યા અને પછી એકાએક કોઈ અંધારા ઓરડામાં દીવા થઈ ગયા હોય એમ એમના ચહેરા પર અપૂર્વ રોશની પથરાઈ ગઈ. કોના? ગુરુ ગર્ગાચાર્યના. અને ગુરુ ગર્ગાચાર્ય નંદને કહે છે, નંદ, હજારો કુંડળીઓ મેં જોઈ છે, પણ આ જન્મ કુંડલી કોઈક જુદી જ છે. કોઈ વ્યક્તિની જન્મ કુંડલી નથી, આ વિરાટની જન્મ કુંડલી છે. અને પછી અત્યંત અધીરતાપૂર્વક બાળકનું ભવિષ્ય જાણવાની વાટ જોઈને ઊભેલા ગોપ ગોપીઓના વૃંદની સામે જોઈને તેમણે કહ્યું, તમે ગોકુળ મથુરાની વાત કરો છો ને, પણ જો મારું ગ્રહ ગણિત સાચું હોય તો નંદજીનો આ લાલ, યશોદાનો આ કુંવર, આખાય આર્યાવર્તનો અને સમગ્ર ભૂમંડળનો શણગાર થશે. કોઈ અગોચર દેવની સ્તુતિ કરી રહ્યા હોય એવી અવાજે ભવિષ્યવાણી ભાખી રહેલા ગુરુ ગર્ગાચાર્યના શબ્દે શબ્દે શાંતિ વધારે ઘેરી બની રહી હતી અને એક નવસૃષ્ટિના આરંભ જેવી આ શાંતિમાં સૌના હૃદયો મંગલા આરતીની ઝાલરો એક તાલે બજતી હોય એમ એક તાલે ધબકી રહ્યા હતા. પણ નામ શું? સૃષ્ટિ ગર્ભની આ શાંતિનો ભંગ કરતા કોઈ ગોપીએ પૂછ્યું, નામ શું?
ક પરથી આવે છે, ગુરુ ગર્ગાચાર્યએ કહ્યું, ક પરથી આવે છે. જગતને પ્રેમના કામણ વડે પોતાના ભણી આકર્ષનારને કૃષ્ણ સિવાય બીજું કયું નામ આપી શકાય? અમારા ગામડિયાની જીભે ચડે એવું કંઈક આપો ને મહારાજ. એક અત્યંત વૃદ્ધ ગોપાંગનાએ આજીજીજી કરી કે કૃષ્ણ, અરે અમારા ગામડિયાની જીભે ચડે એવું કંઈક આપો ને મહારાજ, અમે એને કાન કહીએ તો ચાલે? ચાલે. ગર્ગાચાર્યએ હસતા હસતા કહ્યું, ચાલે. કાન કો, કનૈયા લાલ કો, કાનજી કો, જે કો તે, પણ આ કુંડલી કહે છે કે આ કૃષ્ણ એવું એનું નામ ત્રિભુવનમાં વિખ્યાત થશે. અને અત્યાર સુધી શાંત બેસી રહેલા યશોદાએ પેલી વૃદ્ધ ગોપી માતાના હાથને પોતાના હાથમાં લેતા હસતા હસતા કહ્યું, પણ આપણે તો એને કનૈયો જ કહેશું માં. અને નંદનો આખોય આવાસ જય કનૈયા લાલ કીના આનંદ ઘોષથી રણઝણી ઉઠ્યો.